નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
અમરેલી જિલ્લાના રાજુલાના કોવાયા ગામે સિંહ પરિવારનો વિડિયો સામે આવ્યો છે. કોવાયા ગામે અલ્ટ્રાટેક કંપનીના પાવર પ્લાન્ટ ગેટ પર સિંહ પરિવાર જોવા મળ્યો છે, જેમાં 2 સિંહ અને સિંહ બાળ આરામ ફરમાવતા જોવા મળ્યા છે. સિંહ પરિવારને જોવા માટે વાહનો ઊભા થઈ રહ્યા છે, જેમાં સિંહ પરિવાર પાવર પ્લાન્ટના ગેટ પર જોવા મળતા સિંહની સુરક્ષા સામે સવાલો ઉઠ્યા છે. તો વન વિભાગ દ્વારા પેટ્રોલિંગ વધારવા માંગ પણ કરવામાં આવી છે. હાલ આ વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. Dharmesh Mehta, Nation Plus News, Rajula.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.